રાજપીપળાની છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય સંકુલ ખાતે આવાસ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના નેતૃત્વમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ બનાસકાંઠા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત રાજ્યવ્યાપી આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. નર્મદા જિલ્લામાં નાંદોદ વિધાનસભા વિસ્તારનો કાર્યક્રમ રાજપીપળાની છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય સંકુલ ખાતે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમ થકી જિલ્લાના કુલ 4859 આવાસોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે દેશનો કોઈ પણ નાગરિક પોતાના સપનાના ઘરથી વંચિત ન રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે સંકલ્પ કર્યો છે તેના થકી 2024ના નવા વર્ષમાં દેશના પ્રત્યેક નાગરિક માટે સારી અને સગવડતાયુક્ત સ્વચ્છ ઘર મળી રહે તે ચરિતાર્થ કરવાનું કામ થઈ રહ્યું છે. સેવા, સુશાસન, નીતિમત્તા અને દ્રઢ નિશ્ચયના મુખ્ય આધારસ્તંભો સાથે જોડાયેલી કેન્દ્ર અને રાજ્યની સરકારનો મુખ્ય ઉદ્દેશ પ્રત્યેક નાગરિકને રહેવા માટે સારું અને પાકું ઘર મળી રહે તેવો છે.
ગુજરાત રાજ્યની 182 વિધાનસભા ક્ષેત્રમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે ગરીબ લોકોને પોતાના ઘરનું ઘર મળે અને એ ઘર થકી એમનું જીવન ધોરણ સુધરે એના માટે વર્ચ્યુઅલ માધ્યમથી 1,31,354 જેટલા આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને એનો અંદાજિત ખર્ચ હતો 2993 કરોડના ખર્ચે આ કાર્યક્રમ કરવામાં આવ્યો, ત્યારે અસંખ્ય લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. નર્મદા જિલ્લામાં પણ 4859 જેટલા આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે લોકો પોતે આ ઘરનું ઘર મળી રહે એ બાબતથી જ ખૂબ જ આનંદિત છે અને હર્ષની લાગણી અનુભવે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર પ્રગટ કરે છે.